હેલો ગાઇશી કાશ તમે ઉમીદ કરા બે સવાસ સ્વસ્ત વાસ મસ્ત વાસ ફાઈનલી પાણી ચાલુ હોય ના કોણે દિવસ મહારાજ હા કોણ એક દિવસ પાણી ચાલુ હોય ના તુલા પરવાગ ના પાણી એવું હા તમે સૌ નિય ગાકીસ નહીં ધાબો સચ્યા બહુ ના પાણી મહારાજ ની સંગે પરવા દિવસ તો પાણી હિલો જ પણ આના જ પાણી ના તો શોધ ના રો પણ એ હારાજા રામ ભક્ત હતા રામસિંહ ખાના ખીરે કાચી ના પાલા હતા ખાલા નહીટા ની ભાજીમાં ખાવાની ભાજી શિશો ની ભાજી હેરી બોલાવો બો

સીસમ સીસમ સિશમને કોને કાચા કરતા અને જડીબુટી વાસ લે વાસવ ભગવાન દેવલા હવા આઈ દેવલા હેન હિ આહ ના બીજા દેવ પણ હિ વસ્તુલા લુસરલા મહારાજ સંગત આ મોટલી હોય ગય પણ માની એકદા ઇચ્છા ફિરી ગય તો કાચા હવા તરી ખાધા ચાલતા કદાચ ચોરતા નહી ભાજી ખાવાડી આમ ના ખેતરા ચોરતા અને ભાજી પણ રજેલા પણ હે કાને માટે હોડા જડીબુટ્ટી વંશી તારી

મારા બહાલી પાસોની ભાજપી કાચી કાચી તો ખાતા હા પણ મારા દેવલા હવા તો મગ દિને આ હનુમાન દાદા ભક્ત રામ ના ભક્ત તો મગ દિલો જ અમુક ભક્ત ભક્ત ઈશા ભક્ત બરાબર બી ગઈ લીમાર ને આજ મહારાજ બનવી દાખવેલ કિશાકિશાક લાગો અને કિશાક બનવું લાગી દાખવ ના મહારાજ કિશા કરી બનવતા અને કિશાક કરી ખાવી રાંધી બનવી ખા એટલે ખીશા કરી ખાવીરો રાંધી ખા રાંધ પણ લોકશાલા ની વીસો ની ભાજી કાઢલા ગાઇશાલા પાલા ટાકતા રી કાઢ વરુ વગાર દે દેવલા એક વાર ના બાકી કાઢલા આજ એના લેઠ તો ચવણી શાક બનવી ખાવાના ચવણી બી શાક ખાધે તો ચલા મહારાજ આ બો હતા મગ દાખવું બનવું ક્યાં કરે તો જુદા પૂછીલા પડે તો

રક્ષાબંધન તરી ભગવાન હેપી રક્ષાબંધન તો સંગીન પણ ના જ કાઢી ના બાબતે મંદિરમાં ગુરુલા બાંધ

तू काय गोठ लावता है वो लावो <laughs> हम तो क्या गोठ लावते की जय राम जय श्री राम जय श्री राम बोला हजारो हो वखत पण बोला बोला निजूला जा खावला जा पेवला जा हिंडूला जा तो राम राम राम, राम बोला बोला तद्व हा तर काहीतरी आपला पुणे दान मिळेल हा धरतीवर नाव थोच घ्याने नावला कोणाक भोजी चाललो जेवण લાગ લી રાજી ઝુપડપટીમાં તે દેવધર્મ પ્રસંગી તું કોણ ગેરલા જ હા આ તો સડેલ નવરાત્રિ રાખજ તો માતાજી લાહા ચોમાસામાં રાખજે વાસ તેમાં તો સંગતા એટલી વાયક હવે તેમાં દેવધર્મ ના વાસ વધારી તંગલા હૈસા બિલ્ડીંગ મંદિર તો વાસ રહ ધરતી વર જેવલા તન્મ હોય જ્યાં રાખાડી ની માં જવા જે

તો ફાઈનાલી ગુડ મર્નીંગ વિડીયો પસંદ આના હવા હજી વા તો લાઈક શેર સાબસ્ક્રાઈબ કરી દાય અને ખાસ કરી મ સબસ્ક્રાઈબરની કુકી જરૂરત હા હાથોન દીસો લાગતા હોળ પૂરા કરી દીજાસ તો ચલા જુડે રુડે રા નહીં બાય બાય